અને મેન ટાર્ગેટ છે આપણે જે એન્જલ નામની દીકરી છે, છ વર્ષથી, જે છ વર્ષની દીકરી છે અને અમદાવાદથી ઠેઠ દ્વારકા દંડવત કરીને જાય છે, તેને દર્શન કરવાના આવ્યા છીએ. જ્યાં એનું લોકેશન છે શ્રી રામ રામરોટી આશ્રમ. તો મિત્રો, આપણે જે એન્જલ દીકરીની વાટ જોતા હતા છ વર્ષથી, જે દંડવત કરી રહી હતી, તે આ ફોર વ્હીલ ગાડીમાં આવી ગઈ છે. અત્યારે હાલ અહીંયા આપણે છે, આપણે જે અહીંયા મંદિરે જે એનો નિવાસ કરેલો હતો, જે અહીંયા એની ટેમ્પી ગાડી પડી, આ પિયાગો રિક્ષા. અને હવે અત્યારે હાલ રાતનો સમય થયો છે. સમય કેટલો થયો? બારની આજુબાજુ સમય થયો હશે.
અગિયાર ને
અગિયાર ઉપર જેવો સમય થયો છે, બારની વચ્ચે.
હવે બતાવો, અગિયાર ને પાંચ.
અગિયાર ને પાંચ થઈ છે ભાઈ. ને અત્યારે રાતનો સમય છે.
હા, હવે
ઢીંગલીબેન સુતા છે. જય દ્વારકાધીશ ભાઈ. ભાઈ આપણે પણ ખુદ દર્શન થઈ ગયા ભાઈ. આપણે એટલે છેટે સીધી દર્શન કરીએ, કદાચ એમને તકલીફ ના પહોંચે ને એની તરફ.
હડો માં ભાઈ
ધ્યાનમાં જ છે, જરાક દવા લઈ.
હાલો, પગે લાગી ગયો. હાલો, આપણે રજા લઈ.
આ છે આપણે એન્જલ બેટાથી નાની દીકરી. શું નામ છે તારું બેટા? શું છે? મિસ્કી. મિસ્ટી, હા
માન્યતા નામ છે, મિસ્ટી નામ કરી દીધું છે.
બરોબર. તું મોટી છે કે નાની? એન્જલથી એન્જલથી નાની છે એમ?
મોબાઈલમાં આનો ફોટો પાડીએ હાલીએ તો
નાની છે.
આમની ડોકા મિર્ચી યાર, ફોટા પાડતે છે. હાલે સેકન્ડ કાઢ નાખ.
આવું અહીંયા હેઠું હાલ આવું.
આ આવી જા, બે ફોટા પાડ લે યાર મિસ્ટી.
અહીં બેસી જાય, અહીંયા બેસી જાય, ફોટા પાડી
આગળ અહીંયા આવતી મારી દીકરો. અહીંયા અહીંયા અહીંયા.
આ આ બેસી જતા.
ચાલો મોમાઈ કૃપા આખું આવી ગયું.
મારા ભાઈનો ફોટો
કોઈ ન જો બોલાવે.
અમે કાઢી તેને ફોટા બધું
આમ દાંત ગાઈડમાં લે લે, દાંત તો કાઢવાના, દાંત તો કાઢવા. વિડીયો બનાવે. હા એ હા બાપુ, ઓલા જો ચાવી એના આગળ જ પડી છે. યુવરાજભાઈ
લેતા જા. હું આવું ને અમારા ગામમાં આવું ને માન્યતા ઘરે આવું ને લઈ જાવ તને.
માન્યતા
નથી આવું? કેમ નથી આવું? આવું હાલ ચોકલેટો ખવડાવીશું. આવું ને
हमें कहाँ जाना है अब? अब कहाँ जाएंगे हम? वो देखने जाएंगे ना हम।
ફોર વ્હીલમાંથી બેસી ગઈ.
हम गेम्स जोन में जाएंगे हैं?
લઈ
આયા મિસ્ત્રી શેર આયા, મિસ્ત્રી શેર આયા, મિસ્ત્રી શેર આયા.
હાલો બેઠા રે.
ખરેખર ભાઈ, જે આ દીકરીને ગળે વળગાડીએ ને એટલે ખરેખર જો આપણે ભગવાનના ચરણોમાં આપણે માથું નમાવીને સૂતા હોય ને એવું લાગે છે. ખરેખર સ્વર્ગ મળી ગયો ભાઈ આ દીકરીને તેડીને.
અહીંયા ઘણી વાર દર્શન કરવા જાય દાદાના.
ફોટો પાડો છો આ ભૈયા.
આની નીંદર ફૂલ થઈ ગઈ છે ઘરે જઈને.
હા એ
હું દ્વારકા જ. મારે વરસ દિવસ થયું જામનગર વખતે, દ્વારકા જ હતો.
હાલ હાલ ફોટો પડે ભાઈ, હાલ બેટો હાલ.
નહીં જો હાથ તારા જેવો
હમ અહીં જો તાર ઢીંગલી નામ લખ્યું છે.
હાથ.
તાર નામ શું છે? મિસ્તી. તાળી માર દે, પડી જાની. તો ભાઈ આ છે એન્જલની નાની બેન છે. એ કંઈક નામ તો કહે છે મિસ્તી મિસ્તી, પણ મને તો એને નામ કંઈ ખબર નથી પડતી શું નામ છે એ. શું નામ?
મિસી
મિસી. હે
મિસી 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 નામ છે.
જો અત્યારે છે ને અહીંયા આશ્રમ છે ને ત્યાં મંદિરે અહીંયા છે રોકાણ થયું છે. આ બાજુ એન્જલ દીકરીને લઈ ગયા છે, થોડીક બીમાર છે એટલે અંદરની તરફ લઈ ગયા. ને અત્યારે અહીંયા જો ગાડી ઉપર નાની બેન છે ને મસ્તી કરે છે ફૂલ. હાલ આવી જા, હાલ ચાલ વહી જા, વહી જા માધવ, હાલ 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 સેલ્ફી લઈ લે ફોટો. મસ્તી ખોર છે હો ભાઈ. હા બહુ પ્રેમાળ ઢીંગલી છે, આવતી નથી અહીંયા, હાથે નથી આવતી. આપણે રમાડવાનું કરતા હોય ને તો વહી જાય, પાછી ભાગી જાય. ફોર વ્હીલ ગાડી આખી થઈ ગઈ એમની, જોતો થોડી લાખો રૂપિયાની ફોર વ્હીલ ગાડી અત્યારે એની થઈ ગઈ.
અહીંયા દુકાન નથી એટલે પંદર રૂપિયા.
હા કેની ગાડી? ગાડી કેની હે? કિસકી હે ગાડી? ઇનકી હે. અમને તો એમ લાગે ગાડીનો માલિક જ તું છે. જોજો ઓલી કોર ના પડી જાય, આપણે બીક લાગે નહીં લહર. આ પાછું આ થોડું થોડું ભેજવાળું છે ને કાસ, લહરવાની બીક લાગે. હવે હું નથી તારે જમી લીધું? શું જમ્યું તું આજ સાંજના? એ શું જમ્યું તું? હે ચોકલેટ ખાધી હતી કે લચ્છી પીધી હતી?
બાપુન મારો હાથ આપણે રમે રમતા તે બાપુન મારો. બાપુ તમારે તો વારો જ છે. હારું યા ફૂલ છે નકર પાણાવારી થાય એના જેવું.
જો અત્યારે હાલમાં હે ને બિચારીને બરોબર નથી, જમવાનું કંઈ મિસ્ટેક આવી ગઈ હોય કે શું હોય. હમણાં દવા પાઈ હતી એન્જલ દીકરીને, પણ હવે બિચારી હે ને બીમાર જોતો ઉલટીઓ કરે બિચારી. હું તો કહું છું કે ભગવાન આવી કષ્ટી એને આ માતાજીને ના આપો અને જલ્દી જલ્દી બિચારીને સારું થાય ને. આપણાથી ખરેખર એની વેદના બિચારીથી જોવાય નહીં. હવે કોણ જાણે તાવ હતું ને કઈ રીતના તબિયત ઓચિંતાની બગડી ગઈ. બપોર પછી જ્યારે અહીંયા આવવાનું વાવડ થયા ને ત્યારની બસ દવાખાને લઈ ગયા હતા, થોડો ઘણો આરામ મળ્યો છે. બાકી તો શું છે કે પબ્લિકને લીધેથી આ બિચારી ગભરાઈ ગઈ. હું તો ભાઈ એક જ આપણે કલ્પના કરીએ કે આ દીકરીને બિચારીને જલ્દીથી જલ્દી શ્રી રામ ભગવાન આપણે દ્વારકાધીશ સાજા કરી દઈએ એ બધી આપણે પ્રાર્થના કરીએ બધા મિત્રો થઈને. અને બિચારીને દંડવત કરવાનો છે, હજી બહુ ઘણો બધો બાકી છે, તે તેમને માનતાઓ છે એ બધી પૂર્ણ થાય એવી આપણે અપેક્ષાઓ રાખીએ અને દ્વારકાધીશ પાસે પ્રાર્થનાઓ પણ કરીએ.